શ્રી ગણેશ નમઃ જય શ્રી કૃષ્ણ આજે આપણે જીવંતિકા વ્રત કથા કહેશું જે લાલ શુક્રવાર રહીએ છીએ એ વ્રત કથા વ્રતની વિધિ કહેશું જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જેથી આગળના વિડીયો તમને મળી રહે જીવંતિકા વ્રત વ્રતની વિધિ આ વ્રત નો પ્રારંભ શ્રાવણ માસના પહેલા શુક્રવારથી થાય છે કદાચ જો પહેલા શુક્રવારથી સંજોગો વસાત ન બની શકે તો બીજા શુક્રવારથી પણ આ વ્રત શરૂ કરી શકાય છે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાય ધોઈ સ્વચ્છ થઈને માની છબી આગળ પાંચ દિવેટનો દીવો પ્રગટાવો ત્યાર પછી અબેલ ગુલાલ પુષ્પોથી પૂજા કરવી માં જીવંતિકાને પ્રાર્થના કરી તેમની કથા સાંભળવી આ વ્રત કરનાર સ્ત્રીએ દિવસે પીળા વસ્ત્રો પીળા અલંકારો કે પીળા રંગની ચીજ વસ્તુઓનો ત્યાગ કરવો લાલ રંગના વસ્ત્રો પહેરવા વળી પીળા રંગના માંડવા નીચે સૂવું નહીં કે ચોખાનું પાણી ઓળંગવું નહીં કથા સાંભળ્યા પછી માની પાંચ દિવેટેનો દીવાથી આરતી કરવી ત્યારબાદ ખાંડના શીરાનો કે સાકરનો પ્રસાદ વહેંચો પોતાના બાળકના રક્ષણ માટે માતાજીની પ્રાર્થના કરવી એકટાણું કરવું એ દિવસે જૂઠું ન બોલવું કોઈની નિંદા ન કરવી આખો દિવસ માનું રટણ કર્યા કરવું મા જીવંતિકાની વ્રત કરનારના બાળકો પર અમી નજર રહે છે તેનું લાંબુ આયુષ્ય બક્ષે છે કથા પ્રાચીન કાળની આ વાત છે સુશીલ છતાં પ્રભુએ તેમને સંતાન સુખ આપ્યું ન હતું આથી તેઓ મનમાં ને મનમાં હતા એક દિવસ રાણીએ દાયણને લાલચ આપી તરતનું જન્મેલું બાળક લઈ આવવા કહ્યું લક્ષ્મીની લાલચે દાયણ એક બ્રાહ્મણના ઘરમાંથી તરત જન્મેલું બાળક ઉઠાવી લાવી અને રાણીને સોંપ્યા પછી નગરમાં જ જાહેરાત કરી દીધી કે રાણીને પુત્ર અવતર્યો છે આ સમાચારથી આખું નગર આનંદ ઉલ્લાસ મનાવવા લાગ્યું જ્યારે આ બાજુ બાળકની માં બ્રાહ્મણી વિચારી પુત્ર ગુમ થયા પુત્ર વિયોગથી આંસુ સારવા લાગી તે બ્રાહ્મણીએ જીવંતિકા વ્રત કરતી હોવાથી મા જીવંતિકા બ્રાહ્મણીના બાળક રાજકુમારનું હંમેશા રક્ષણ કરતા સમય જતાં બાળક મોટું થયો રાજા અને પેલો બ્રાહ્મણ મરણ પામ્યા રાજકુમાર ગાદીએ બેઠો થોડા સમય પછી તે બાપનું શ્રાદ્ધ કરવા ગયાજી તરફ નીકળી પડ્યો રસ્તામાં તે એક વાણિયાને ત્યાં રાત રોકાયો એ દિવસે વાણિયાને ત્યાં બાળક જન્મે છ દિવસ થયા હતા ઘરમાં બધા ઊંઘી ગયા હતા ત્યારે મા જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરતા ત્યાં બારણા પાસે ઊભા હતા એ વખતે વિધાતા લેખ લખવા આવી પહોંચ્યા માતાજીએ તેમને રોકીને આવવાનું કારણ પૂછ્યું તેના જવાબમાં વિધાતાએ કહ્યું કે હું આ બાળકના લેખ લખવા આવી છું જે કાલે તો ગુજરી જશે આ સાંભળી માતાજીએ કહ્યું મારા જ્યાં મારા પગ પડે ત્યાં અમંગળ કદાપી થઈ શકે નહીં માટે તારે બાળકનું દીર્ઘાયુ લખવું પડશે અને વિધાતાએ માની આજ્ઞા માનવી પડી બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતો જોયા આશ્ચર્ય થયું આ પહેલા તેને ત્યાં જન્મેલા બાળકો સાતમો દિવસ દેખતા ન હતા આથી આ બાળકને જીવતો જોઈ તેને રાજકુમારનો આ પ્રતાપ માન્યો અને એ માન્યું કે રાજકુમારે વાડિયાના ઘરેથી જવા નીકળ્યો ત્યારે તેણે ફરીથી પોતાના ઘરે આવવા માટે આગ્રહ કર્યો રાજકુમારે તેની વાત માન્ય રાખી અને ત્યાંથી તે ગયા પહોંચ્યો શ્રાદ્ધ કર્મ કર્યા પછી પિંડદાન આપતી વખતે નદીમાંથી બે હાથ બહાર આવ્યા આ જોઈ રાજકુમાર અચરજ પામ્યો અને પિંડે હાથમાં મૂકી દીધો ત્યાર પછી તે પાછા વળતા ફરી ફરી પાછો પેલા વાણિયાને વાણિયાને ત્યાં ત્યાં આવી પહોંચ્યો એ બાળકનો જન્મ થઈ છ દિવસ થયા હતા રાત્રે ફરી પાછા વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવી પહોંચ્યા તેમને માં જીવંતેકાએ ફરી રોક્યા અને એ બાળકનું દીર્ઘાયુષ લખવા કહ્યું

પીડા માંડવા નીચે જતી નથી તથા ચોખાનું પાણી ઓળખતી નથી આથી મારે તેનું રક્ષણ કરવું પડે છે રાજકુમાર આ સાંભળી વિચારમાં પડી ગયો બીજે દિવસે વાણિયાની રજા લઈ રાજકુમાર પોતાના રાજ્યમાં આવી ગયો અને મહેલમાં જઈ રાણીને પૂછ્યું મા તું કયું વ્રત કરે છે માએ કહ્યું

રાજકુમારના મોમાં પડી આ દ્રશ્ય જોઈ બધા એવી અવાજે બોલી ઉઠ્યા આ બ્રાહ્મણી રાજકુમારની સાચી માં છે ત્યાર પછી રાજકુમારે રાણીને પૂછ્યું તેના જવાબમાં રાણીએ રડતા રડતા સંગળી વાત જણાવી દીધી રાજકુમાર પેલી બ્રાહ્મણીને માં કહીને ભેટી પડ્યો અને તેને પોતાની સાથે જ મહેલમાં રાખી ત્યારબાદ ઘણા વર્ષો સુધી રાજકુમારે ખાધું પીધું ને રાજ કર્યું જય જીવંતિકામાં